ઉદયન શાલિની ફેલોશિપ અમદાવાદ ચેપ્ટર દ્વારા રીવરફ્રન્ટ પર ચેરીટી માટે સાયક્લોથોનનું કરાયું આયોજન. ડિસેમ્બર મહિનાની શરૂઆતથી ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આ માહોલની વચ્ચે લોકોને ફિટનેસનો મેસેજ આપવાની સાથે સામાજિક પ્રવૃત્તિ હેતુસર કોચરબ રીવરફ્રન્ટ, અમદાવાદ ખાતે charity cyclothon Pedal to Education 2024નું અદ્ભુત આયોજન 8 ડિસેમ્બર રવિવારના રોજ કરવામાં આવ્યું હતું. સવારે 6 વાગ્યા કલાકે ફૂલગુલાબી ઠંડી અને સાબરમતીના આ રમણીય માહોલમાં સાયકલિંગ ઇવેન્ટનું ફ્લેગ ઓફ કરાયું હતું.
જેમાં અંદાજે 150 જેટલા ઉત્સાહી સાયકલિસ્ટોએ ભાગ લીધો હતો, જેમને 10 કિલોમીટર અને 12 કિલોમીટર એમ બે કેટેગરીની સાયકલિંગ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. સૌથી સારી વાત એ છે કે ઉદયન શાલિની ફેલોશિપ અમદાવાદ ચેપ્ટર દ્વારા યોજાયેલા સાયક્લોથોનનો ઉદ્દેશ્ય જરૂરિયાતમંદ દીકરીઓના શિક્ષણ માટે અને તેમના કરિયરની જાગૃતિ અંગે ભંડોળ એકત્ર કરવાનો છે, તેમને સશક્ત બનાવી ભવિષ્યમાં પગભર કરવાનો છે. લોકોની ભાગીદારી એ વંચિત કન્યાઓના ઉજ્જવળ ભવિષ્યમાં યોગદાન આપશે.
મંજરી ગુપ્તા છું. ઉદયન શાલિનીથી જોડાયેલું છું છેલ્લા 4 વર્ષથી. અમદાવાદનું ચેપ્ટર જે સ્ટાર્ટ થયું એ વિજયભાઈ પટેલ કરીને યુએસના રહેવાવાળા છે. એમને 100 કિલોમીટર સાયકલિંગ કરીને જે ફંડ રેઝ કર્યું હતું, એમાંથી અમે અમદાવાદનું ચેપ્ટર સ્ટાર્ટ કર્યું હતું ઉદયન શાલિનીનું અને એમ
આ પ્રોગ્રામ ઉદયન કેર શાલિની પ્રોગ્રામ છે. ઉદયન કેર યુએસએ, ઉદયન કેર દિલ્હી અને અમદાવાદનું ચેપ્ટર છે. આ એનું ચોથું વર્ષ છે. દર વર્ષે 60 જેટલી શાલિની 10મા ધોરણ પછી છોકરીઓને ઇન્વાઇટ કરવામાં આવે છે અને એમને બધા જ બાળકોને જુદી જુદી સ્કૂલોમાંથી સિલેક્ટ કરી, ઇન્ટરવ્યૂ કરીને લેવામાં આવે છે અને પછી એમને મેન્ટોરિંગ આપનો સપોર્ટ આપવામાં આવે છે, એમને વર્કશોપનો સપોર્ટ આપવામાં આવે છે, એમને ફાઇનાન્શિયલ સપોર્ટ આપવામાં આવે છે અને એમને પબ્લિક સર્વિસ બી કરવાની, દર વર્ષે 100 કલાક પબ્લિક સર્વિસ કરવાની એવું કરવામાં આવે છે, જેથી કરીને એ સર્વાંગી રૂપે મજબૂત અને સ્ટ્રોંગ છોકરી બની શકે અને એ 10માંથી પછી 11મું, 12મું અને કોલેજ પૂરી કરી શકે. અને એના માટે સ્ટ્રોંગ શાલિની બનાવવા માટે બધો જ સપોર્ટ આ સંસ્થા આપે છે. આ અમારું ચોથું વર્ષ છે. અમે 200 છોકરીઓ આ વખતે થઈ છે અને આ અમારું ત્રીજું વર્ષ છે સાયક્લેથોન કરવાનું, કેમ કે health is a important part of human being and